ઓહો હે, આમ તો જો ભાઈ મુંબઈ જવું.
મુંબઈ
આમ બોલો, આ બે જણા કે લગ્ન આવે છે પણ હાથમાં જ નહીં રહેતા તે.
યાદ આવ કે તે વળામાં આવ્યા તે આ ઢીંગુ બેન ના રમકડા દોઈ.
હા,
જાવું ને એમાં કપા વીણવાનો જ છે.
હા.
વીણવા માંડો હાલો.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોગલે, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને હવાર હવાર મસ્ત મસ્ત છે ને આપણે મોન બોટું થઈ ફ્રેશ થઈ જશે ને અત્યારમાં છે ને મારા ઘરે મેં બનાવ્યું છે મસ્ત મસ્ત હવારનું ખાવાનું. હવારનું ખાવાનું છે ને ભાઈ બનાવ્યું છે મગનું શાક કાગડામાં.
હા, આ રહાળ ઓલું કોરું.
હમ આ છે ને રસાવાળું છે ને આ કોરું, ને આમાં છે ને વઘાર નાખેલા, આમ જો વઘાર નાખીને બનાવ્યું એકડામાં.
દાદા નો
બાકી છે ને રોટલા બની ગયેલા છે, શાક છે મગનું. તો છે ને હવાનું પેલા છે ને ખાઈ લઈએ. તો family અત્યારે આપણે આવ્યા છે મામાને ઘરે, મામાને ઘરે આવ્યા તો કુલદીપ છે ને ભાઈ આવ્યા છે મરસા તોડવા, કેમ કે મરસા આપણે છે ને હવે ફાઇનલી આપણે છે ને ભાગવું છે ઘરે, એટલે છે ને કપામાં ભાગવાનું છે, એટલે છે ને મરસા તોડે. હવે તો કુલદીપભાઈ છે ને મરસા તોડે છે.
હા, મરસા તોડી.
કા ભાઈ?
હા, તમે આજ વીર મરસા તોડી નાખી એમ જતા.
હમ ઢીર આવત પડશે ને.
હમ.
બકાલો તો કાંઈ છે નહીં ભાઈ, બકાલો તો હજુ છે ને હરખું કરી નાખો વરસાદે. ને અત્યારે છે ભાઈ મરસા છે ખાલી. મરસાને તમને ફાલ દેખાડો કેવા મરસા આવે છે આગળ તો ભાઈ. આ છે ને મરસા છે, આમ જો કેટલા મરસા એવા જો. તો છે ને થોડા ઘણા મરસા તોલીને પછી છે ને ભાગવું છે ઘરે, એટલે છે ને અત્યારે છે ને સાડા દસ થવા આવ્યા ને વહેલા નીકળી જવાનું છે. છે ને કાંઈ કામ મરસા તોડી લઈએ આપણે. તો family અત્યારે છે ને આપણે આવેલા હતા મામાને ઘેર, તો મામા ઘેર આવેલા હતા ને એન્કર છે ને ભાઈ રીંગણા લઈ આવે છે મારા હતા. એન્કર તો આ છે ને ભાઈ રીંગણા લેવા તો આપણે હાટું રીંગણા લેવા તે લેતા હતા હવે હારો હારે.
હા હા, તમારા સાડો ભાઈ સ્પેશિયલ મગાવ્યા, પણ માલિક તો નહોતા, પણ માલિકના બાપા હતા તેને ઉતારી દીધા છે ભાઈ.
હમ
પૈસા પૈસા છે ને એને આપી દઈશું.
હમ માલિક જ કહેવાય ને ઈ.
બાકી હા, એમ એના બાપા હતા એટલે માલિક જ કહેવાય.
હમ એ તો એક જ છે.
હા એમ.
બાકી જો રીંગણા ને એવું છે તો છે ને રીંગણા લઈ લઈને પછી છે ને ભાગવું છે ઘરે હવે. તો family અત્યારે આપણે છે ને ગયેલા હતા વાડીએ બકાલો લેવા, તો થોડોક થોડો બકાલો લેતા આવ્યા. અને અત્યારે છે ને ભાઈ આપણે તોડ લીધી છે આપણે ખાલી તુમડી. જો આપણે તુમડી તોડ્યું બે, એક આ તોડી ને કાવડિયા તોડી. તો અત્યારે છે ને મારા ફોઈ છે ને મને વળાવા આવ્યા અહીંયા ફોઈ.
હા, તમે આ યાદ આવ કે તે વળામાં આવ્યા તે આ ઢીંગુ બેન ના રમકડા દોઈ છે.
હા, હા, તો ઢીંગુ બેન ભાઈ રમકડા ખોલા, રમકડા છે ને લેતા હતા હારો હારે. કા ઢીંગુ બેન? એ બેન રમકડા લેતા હતા ને, લેતા હતા ને રમકડા,
આને પૂછ.
રમકડા લેતા જવાના હે ઓ ફોઈ અમારે.
હા, તે છે પણ.
હે ભાઈ તાર આવું કે? આ બેને છે ને કપામાં લેતા જવાના હે ભાઈને.
ભાઈ ને કપામાં આવવાનું છે અને ઢીંગો ઉગીને હાલ લાગશે.
હં ઢીંગુ ને ભાડે ને દાંત કાઢી કાઢીને ઊંધા પડી જાય બેન ભરો બે. તો અત્યારે છે ને આપણે છે ને ભાઈ બકાલાની ઠેલી જો અહીં તાર કરી નાખી છે. હવે છે ને બાર વાગવા આવી જશે. હવે છે ને નીકળી જવું છે મોવા જવા, કેમ કે ભાઈ છે ને નાની રેલગાડી નીકળી છે ને સોંપી જાઉં, એટલે છે ને કાંઈ કામ નીકળી જવું મોવા જવા. તો family અત્યારે હવે છે ને જવાની છે ને ફૂલ તૈયારી થઈ ગઈ છે ને. અહીં કરજો ઠેલી આપણે પેકિંગ કરી લીધી છે. અમારા ભાઈ લઈ જવાની છે, લેતો જવાનું ટીના કાને.
હા, લેતો જવાનો હારે.
હમ તો દાદા હવે અમે જઈએ હવે.
હમ બાકી તો કોને આને કે આ બેન જ લઈ દેવાના છે કા બેન?
બેન ને મેકલી દેવી.
ઈ બેન ને અહીંયા મારે રાખવાનું છે ને, તમે ભાઈ ને લેતા હતા.
તો એમ કરવું તારે અહીં રહેવું ને ઘરે?
હા, ઈ મારી પાસે રહે અહીંયા, ને ભાઈ ને ના હારે લેતા હતા.
હમ ફોન બોન કરતો ફૂઈ તો હવે તો ગઢમાં જઈ હવે અમે.
વાહ, હા, હાસીને પગ ફોન કર દો.
એ
રેલગાડી બેન ફોન કરી દો, એ પૂગીને ફોન કરી દો.
હાલો તો હવે છે ને રેલગાડીમાં જવાનું છે, હવે છે ને નીકળી જાય, નકર છે ને મોડું થઈ જાય. તો family કે છે ને ભાઈ ભાગે આપણે ટ્રેનમાં બે આપણે છે ને હાલ્યા છે તળાઈથી, એમ કે છે ને શાંતિમાં ભેગા થઈ ગયા. કેટલા દીથા ત્યાં ભાઈ?
એ ભાઈ હવે જાવું ને, અમારે કપા વીણવાનો જ છે, વીણવા માંડો હાલો.
હં તો થાય
હા હવે ના શું ધક્કો ખાય, કપાસ વીણવા જવું ને પણ તમારે તો અહીં કપાસ છે તમ તારે,
કપાત વીણા દો ભાઈ. હમ બાકી તો આવડા હાંજે છે ને કપા વીણતા આપણને વળાવા બહાર આવે એમ ભળો.
તો આવવું જ પડે ને ભાઈ, આવવું જ પડે ને ભાઈ.
હે એ વાત સાચી.
હવે કપા વીણવા જાય અમારે કપા મૂકીને
અમારે કપા વીણો ભાગવું સમજો, આવડે તો કપા વીણો એટલો.
એટલો વીણો ભાઈ, અમે કે તમારે જેમ ન વીણીએ, ધીમે ધીમે વીણવાનું હોય
ઓર ગુડી બેન ને ભળો કપા વીણો હે બેન. ઓર મહેશભાઈ ને ભળો કપા વીણવા મીડ્યા હંધે. હે રી દઈ કેટલા મણ?
હીરો ભાઈ બસો મણ દીધો હો, બસો નો મણ.
હા તો થાય પછી બસો મણ.
આખો દીનો કેટલા મણ થાય તમારે કહું?
હા દોઢ મણ.
દોઢ મણ થાય.
હા તો થાય એટલો એટલો જ થાય શાંતિમાં.
એટલે જ ભાવ આપ્યો એને, નકર ન આપે.
હા એવું છે ભાઈ અત્યારે તો ઘડીક વાર હવણ બવણ કરીને પછી છે ને નીકળી જઈએ, નકર છે ને મોડું થતું હતા આપણે જેમ તેમ
એમ ટ્રેનમાં જાવ એમ તો સારું કહેવાય ને ભાઈ, પૂગી જાવ પછી સારા કામે લાગી જાવ.
ટ્રેનમાં જવું. હા હમ બસ કરતા ટ્રેનમાં સારું ને, રોદા ખાતા ખાતા જાવ એમ કરતા.
સારું સારું, રોજ આરામથી પૂગી જાવ તમે.
હમ રોદા જ ન આવે એમાં.
હા
ચક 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 બોલતું રહે.
હા એવું હોય.
હમ ત્યાં કરતા હંધ છે ને બહાર આવ્યા તો છે ને નીકળી જઈએ પછી. તો family આપણે ભાઈ છે ને ઘણી વાર છે ને વાટ જોઈ હતા તો આપણે રેલ ના આવ્યો, એટલે અત્યારે છે ને ફાઇનલી આપણે છે ને ટ્રેન આવી ગઈ છે. આપણે છે ને આપણે છે ને એક સીટ ઠોકી લીધી આખી આખલે છે ને સેજલ ફી ની છે અમારે કા સેજલ ફી. હમ એમ કરવા ઢીંગુ બેન તો ભાઈ બહુ મજા આવી દેવો પણ બોલો હું જો આ બીજી રેલગાડી પડી ગઈ જો જો કા બેન. બાકી છે ને અત્યારે ઓહો હે આમ તો જો ભાઈ મુંબઈ જવું આમ બોલો.
મુંબઈ.
આ બે જણા કે લગ્ન આવે છે પણ હાથમાં જ નહીં રહેતા તે. બાકી છે ને અત્યારે આપણે રેલમાં છે ને બે ગયા હવે છે ને કાંઈ ઉપાધિ નહીં. આપણે છે ને આખી સીટ ઠોકી લીધેલી આવડી આખી બે બે તો છે ને રેલમાં બે. તો family હવે છે ને ભાઈ આપણું એન્જિન છે ને ગયું છે આગળ. આ રેલગાડીમાં કેવું ખબર છે, એન્જિન અલગ હોય ને રેલગાડી અલગ હોય. એક એન્જિન હોય ને એની ઉપર આખી રેલગાડી હાલતી હોય, એટલે છે ને એન્જિન હવે છે ને ઓલા પણ જોડા છે. બાકી છે ને પછી આપણી રેલગાડી હાલશે કા મોટા?
હમ
ઇન્જિન નહીં ગયું, સોયત્રા કાઢ્યું
<laughs> એન્જિન થોડું એલા મેકે જ નહીં, ફળે રાડી જાય.
મૂકીને નહીં વેલા ને તે.
એન્જિન હવે જોડશે પછી આપણી ગાડી આવી છે ભાઈ, તા લગન નહીં હાલે. ફાઇનલ અત્યારે આપણે છે ને રેલમાં બેઠા ને અત્યારે ભોગી જશે આપણે વાવેરા. તમને છે ને ભાઈ દેખાડો બેલી આ છે ને વાવેરા છે ને ભાઈ, આવી રીતનું કંઈક છે ને સ્ટેશન હે ભાઈ. બહુ ખાસ સ્ટેશન તો નથી પણ છે ને જેવું તેવું સ્ટેશન છે ને. અત્યારે છે ને ભાઈ અહીં કરવા અમારા ભાઈ બન કા
વાવેરા વાવેરા ભાગવું છે. હાલો મારે ઉતરી જવું યાર.
ઉતરી જવું, ઠેકડો નહીં ખાઈ તો ભાઈ તમે
હા હા
નહીં નહીં નહીં,
તો ઠેક.
દરેક મારા ભાઈ બે તો અંદર એક નો એકસો કંઈક વિયો જાય તો
હા
એક નહીં એક છે આજે ઘેરે.
બે છે એક એક છે ને આપણે રેલગાડી છે ને ઓલો સફર નહીં પણ આ સફર છે ને ભાઈ બહુ મસ્ત જવાની, કેમ કે આપણે હારે હોય ને ભાઈ, આ અંદર હારે હોય તો મજા જ આવે ભાઈ, મોજ જ અલગ છે.
આપણે ગામ
કો
આપણા ગામ વાળા છે એટલે આગળ જો
અહીંથી સુરત.
આપણે ગામ વાળા છે તો ભાઈ છે ને આ રેલગાડી છે ને આપણે ગામ વાળા ભાઈ જાજા બધા છે. family ફાઇનલી આપણે છે ને પૂગી જઈએ સાવરકુંડલા ને આપણી છે ને આપણે આવડી આ રેલમાં આવ્યા હતા, આવડી આ રેલમાં આવ્યા હતા. આ રેલ છે ને ભાગી છે, ભાગો ને હવે ડાયરેક્ટ કપાઈનું આવે. આ હું વીટું ટેલર વીટું એવું વીટું પણ છે ને હતી રેલગાડી. બાકી છે ને એટલો સામાન છે આપણે તો, સામાન ઘણો બધો છે. બાકી જો ટીના કાંધે છે ને ભાગ્યા છે. ભાગો ને હવે બોલું ભાઈ,
હાજી ભાઈ તમે આમ ને હવે અમે આમ કઈ માતાજી ભાઈ છેલ્લા રામ રામ.
તમે આમ ને અમે આમ હવે છેલ્લા રામ રામ ભાઈ. તો હવે છે ને આપણે નીકળી જઈએ.
કોણ
family ફાઇનલી આપણે છે ને ભાઈ ટ્રેન ગાડીમાં ઉતરી જઈએ અને અત્યારે છે ને ભાઈ રેલ ગાડીમાં ઉતરી તો ગયા પણ છે ને આવ્યા છે બસ સ્ટેશન, કેમ કે આ ભાઈ છે ને ભાઈ જવાનું છે સલાળા.
સલાડા આવું છે.
હા ભાઈ ને આપણે એને બસમાં ચડાવીને પછી આપણે
હા હા તારે લગન જવું ને આપણે, કેમ કે અમારે છે ને કિશુબેન છે, કિશુબેન ને મેકવા વળાવવા પડે કા બેન?
એકલા થાય રહી નહીં ને એટલે એકલા થાય રહી નહીં એટલે રાખવું પડે સામાન એટલો રાત બધો.
હે હા સામાન આમ પડો કેટલો બધો સામાન છે ભાઈ.
એટલે રોહિતભાઈ અમારી થોડીક હેલ્પ કરવા આવ્યા છે, અમને બસમાં બેહાડવા આવ્યા છે. એટલે thank you, ખૂબ ખૂબ આભાર તમારો રોહિતભાઈ.
હા હા
મળશું આપણે નવા વ્લોગમાં.
પછી પાછા મળશું કારો કો. એટલે છે ને મેં કીધું મેકવા આવવા પડે ભાઈ, સામાન વધી ગયો કેમ કે માણે એક છે ને સામાન બે ત્રણ બાસકા હતા એટલે છે ને ભાઈ ટુકડીનો હંધે હોય કે આખી ટુકડીનો એને છે ને મગાવેલો એ હંધે લાવવો પડે, ન લાવી તો એટલે રીંગ ખબર થાય એટલે છે ને લાવવો જ પડે. સાચી વાત ક્યાં?
સો ટકાની વાત
સો ટકાની સાચી વાત ક્યાં?
લઈ જાવ.
એટલે છે ને હવે ડાયરેક્ટ છે ને આપણે મળશું ઘરે જઈને. તો family આપણે છે ને સાવરકુંડલાથી છે ને ઘેર તો પૂગી ગયા પણ છે ને પછી આપણા ફોનમાં છે ને ચાર્જિંગ નહોતું એટલે છે ને હાવ સ્વિચ ઓફ થઈ ગયો ફોન. પછી છે ને વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો એટલે છે ને અત્યારે થઈ ગયું છે મસ્ત મસ્ત વાળું તારા વાળુમાં આપણે છે સેવ બનાવી, સેમ કેમ બનાવી ખબર છે? અમારા મેહુલભાઈ આવેલા છે. કા મેહુલભાઈ?
હા
હમ તો મારો ઉપર છે ને ભાઈ વાળું કરવા બેસી ગયા છે. કા ઉપા?
હા ભાઈ, મેહુલભાઈ ને આટો મારવા આવ્યો.
હમ અમે લેતા આવ્યા. કા મેહુલભાઈ?
તમે લેતા આવ્યો હો ભાઈ.
અમે છે અમે છે ને સાવરકુંડલા બસ સ્ટેશન ગયા મેં ફોન કર્યો, હું આવો છે એમ યાર છે ને લેતા હું હાલો મહેમાન કરતા આવીએ.
તેડ્યા હા કે મેલબન તેડ્યા હા તો તમે કોણ તેડી લેવા
હે તેડા થોડા હોય એટલે અમે અમારા હારે આવ્યા એટલે અમે લેવા કેવાય ને. રક્ષામાં આવ્યા, રક્ષામાં. હા બાકી છે ને અમારા હાર્દિકભાઈ ને મારા બા છે ને, સારું છે ને બા?
સારું તો એમ ભાઈ,
કેવો કપા હે?
કપા હારામાં હારો.
હે હા, કાલ આવી તારે ખબર પણ હાથ પૂછી લો ને એમ.
કાલ તો આવી નહીં. દેખા હે.
ઉગી ગયો.
ઉગી ગયો એ હંધે ઉગી જવાનું છે.
ઉપર ઉપર ઉગી ગયો તો એમાં ડબકાવી જાય હવે તો.
હા ભાઈ, એ ભાઈ ભલે ઉગી જતો. હવે છે ને મસ્ત મસ્ત આપણે છે ને હેવ બની ગયેલ છે. બાકી તો દૂધ છે, રોટલા છે ગરમે ગરમ, ને ભાઈ છે ને શાક છે ભાઈ રીંગણા બટેટાનું. તો ભાઈ છે ને હવે વાળું કરી લઈએ આપણે. તો family છે ને મસ્ત મસ્ત આપણે વાળું કરી લીધું છે. અત્યારે છે ને મસ્ત મસ્ત થઈ ગઈ છે. હા, જ છે ને ભાઈ હુઈ જવું છે, કેમ કે ભાઈ ઊંઘ બહુ આવે ને. આ છે ને ટ્રેનનો સફર આપણે કર્યો ભાઈ છે રો છે ભાઈ, ટ્રેનનો સફર બહુ મસ્ત, ટ્રેનનો સફર છે ને આપણે બહુ મસ્ત રહો ને. તો છે ને ભાઈ હુઈ જવું છે, કેમ કે છે ને ઊંઘ બહુ આવે. ટ્રેનમાં બે બે છે ને આમ થાકી જાય, એમ તો નહીં થતું, થાકી તો નથી પણ એમ લાગે થાકી જાય એમ લાગે આમ, કેમ કે છે ને બે બે થાકી જાય ને. અહીં કરતો આને તો એકમાં કંઈક પડી ગયો એવું છે તે એમ ભાઈ રમતો કરતા થઈ ને હું એમ તો થઈ પણ છે ને તો મજાક મજાક કરે થોડો થોડો.
આંખમાં કંઈક પડી ગયું.
તો છે ને ભાઈ આજનો બ્લોગ છે ને કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરતા રહો પાછા. આવડે છે ને અહીંયા પેડી લે આવડે કેમ કરી ખબર આવે. મળીએ પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરતા રહેજો પાછા. Bye bye.
Channel subscribe કરતા રહેજો. ચેનલ લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો.